જિલ્લા તંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને શાંતિપૂર્ણ મતદાન માટે વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે આ ચૂંટણી માટે કુલ છસો અડતાલીસ મતપેટીઓનો ઉપયોગ કરવામાં આવશે મતદાન પ્રક્રિયા સુચારુ રીતે સંપન્ન થાય તે માટે ચોરાણું ચૂંટણી અધિકારીઓ અને ચોરાણું મદદનીશ ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે મતદાન મથકો પર ત્રણ હજાર ત્રણસો ચોરાણું સ્ટાફ ફરજ બજાવશે જિલ્લામાં કુલ પાંચ લાખ અગિયાર હજાર નવસો તેતાલીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે જેમાં બે લાખ એકસઠ હજાર આઠસો બ્યાસી પુરુષ મતદારો અને બે લાખ પચાસ હજાર એકસઠ મહિલા મતદારોનો સમાવેશ થાય છે આ ઉપરાંત ત્રણસો એકાણું સેવા મતદારો પણ નોંધાયા છે શાંતિપૂર્ણ મતદાન માટે તંત્ર સજ્જ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શાંતિપૂર્ણ અને પારદર્શક મતદાન માટે તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે સંવેદનશીલ મતદાન મથકો પર વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને મતદારોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે તાલુકાવાર ચૂંટણીની વિગતો જોઈએ તો જિલ્લાના નવ તાલુકાઓમાં મતદાન માટે તંત્ર દ્વારા વિસ્તૃત આયોજન કરવામાં આવ્યું છે દરેક તાલુકામાં મતદાન મથકો મતદારોની સંખ્યા અને બંદોબસ્ત રહેશે